Welcome back. તો સુરતમાં મહિલા સંમેલન કાર્યક્રમમાં ગૃહમંત્રીની સલાહ, ગૃહમંત્રીએ સલાહ આપી છે, માવા ખાઈને પિચકારી મારતા ભાઈઓને દંડાવાળી કરો. સોસાયટી નીચે બેઠા બેઠા પિચકારી મારે તો ધોકા લઈને જજો. સોસાયટી બહાર થૂકવાની ગંદકીના કારણે બીમારી ફેલાય છે. મહિલાઓ ધોકા લઈને જશે તો પિચકારી બંધ થઈ જશે.
ઘરમાં ઝાડુ છે? કોના કોના ઘરમાં ઝાડુઓ છે? અને ધોકા પણ બધા આમ જોરથી, જેના ઘરમાં ધોકાઓ છે મને કે ધોકા છે, હા પાડો ભાઈ, ધોકા છે. તો જે લોકો સોસાયટીની નીચે બેઠા બેઠા મોડી રાત સુધી જો માવો ખાઈ ખાઈને પિચકારી મારે ને, આ બરાબર છે? આ દિશા એકદમ જોરથી મને સંભળાતું જ નથી ને. સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી દો પિચકારીના કંઈક ને કંઈક થૂક હોય તો એને શું કરવાનું? બધાએ ભેગા થઈને એક ધોકો લઈને નીકળશો તો આમાંના એક બી વ્યક્તિ સોસાયટીની નીચે માવો થૂકવાની હિંમત કરશે? તો આ બેનો કામ હાથમાં લેશો પાક્કું? ભાઈ, જે મારી જોડે સહયોગમાં હોય એ હાથ ઊંચા કરે. બધા ધોકા લેશો હાથમાં, બરાબર?